નમસ્કાર દર્શક મિત્રો, અબતકના વિશેષ કાર્યક્રમ સોનાના સૂરજમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષોથી પ્રાચીન કાળથી આપણે સંગીત સાથે જોડાયેલા છીએ. સંગીત એ જ આપણું જીવન છે. સવારની વાત હોય કે સંધ્યાનો સમય હોય કે ઝાલર ટાણું હોય, તે બધામાં જ એક કોમન વસ્તુ જોવા મળતી હતી, એ ભક્તિ સંગીત હતું. સવારના પ્રભાતિયાની વાત હોય, આપણા દિલ સાથે જોડાયેલી વાતો હતી. પ્રભાતિયાનો જે આલાપ, લય, સૂર, તાલ એ ક્યાંક ને ક્યાંક આપણા હૃદય સુધી પહોંચતો અવાજ હતો અને એને કારણે જ પ્રભાત ફેરીમાં જે ગવાતા ગીતો હોય ત્યારે કેટલા બધા સંસ્કારો એ લોકો પીતા હતા અને એના થકી જ એનું એક જીવન સફળ બનતું હતું. આજે સોનાના સૂરજના કાર્યક્રમમાં ગૌરવ એવોર્ડ વિજેતા ગુજરાતના એવા શ્રી વિનોદ પટેલના કંઠે પ્રભાતિયા ભક્તિ સંગીતની સાથે એવા પ્રાચીન ગીતો જે આપણા દિલ સાથે જોડાયેલા છે, પરિવાર સાથે જોડાયેલા છે અને જેને સાંભળતા જ આપણા તન મનમાં કંઈક અલગ જ એક અહેસાસ થાય એવા ગીતોનો આ સોનાનો સૂરજ કાર્યક્રમ અબતક લઈને આવ્યું છે. ત્યારે ખાસ કરી અને ગાયક વૃંદો સાથે સંગીતની જે ટીમ હોય એનું પણ ઘણું જ મહત્ત્વ હોય છે. તો કીબોર્ડમાં શૈલેષભાઈ પંડ્યા છે, તબલાની અંદર દિનેશભાઈ ગઢવી છે, સાથોસાથ એક પ્રભાતિયાની અંદર, એક ભક્તિ સંગીતની અંદર એક નાનકડું વાદ્ય મંજીરા, એનું ખૂબ જ મહત્ત્વ હોય છે. તો એમાં રાજેશભાઈ સિંધવ આજે એ માણીગરની સુંદર કલા રજૂ કરશે. મિત્રો, તમારા કે મારા કે સૌના પરિવારમાં અસંખ્ય ફિલ્મો ગીતોનો અત્યારનો જે ક્રેઝ છે એમાં તમારા સંતાનોને ખાસ આ પ્રભાતિયા સંભળાવજો, કારણ કે આપણા દિલ સાથે જોડાયેલા આ ભક્તિ સંગીતના ગીતો છે. રામના ગીતો હોય, કૃષ્ણના ગીતો હોય, પ્રાચીન મીરાબાઈના જે પદો છે, એ સૌ ગીતોની જે રચનાઓ હતી એ ક્યાંક ને ક્યાંક આપણી જીવનશૈલી સાથે વણાયેલી, પંખીઓના કલરવ સાથે, પ્રકૃતિ સાથે, કુદરતી વાતાવરણ સાથે, સંધ્યાનો સમય હોય કે સૂર્યાસ્તનો સમય હોય, આ બધા જ વાતાવરણ સાથે એ સંગીત ભળી જતું હતું અને એટલા માટે જ અબતકનો આ પ્રયાસ છે સોનાનો સૂરજ કાર્યક્રમમાં. તો ચાલો માણીએ વિનોદભાઈ પટેલના સુંદર સ્વર સાથે ઘણા વર્ષોથી તેમના ભક્તિ ગીતો, એમના પ્રભાતિયા ખૂબ જ જાણીતા છે. ઘણી બધી કેસેટ્સમાં અને વિશ્વના 37થી વધુ દેશોમાં જેમને પોતાનો કંઠ એ વિદેશો વ્યક્તિઓને સંભળાવ્યો છે. તો એમના જ કંઠેથી આજે આપણે સાંભળશું સોનાના સૂરજ કાર્યક્રમમાં.
ગોપીપતિ ગોલોકપતિ, ગોપીપતિ ગોલોકપતિ, ગોપ ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે, નમો શ્રી કૃષ્ણ વ્રજચંદ. હે જાગને તું જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે? હે જાગને જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે? 360 ગોવાળ ટોળે મળ્યા, વડો રે ગોવાળિયો કોણ થાશે? હે જાગને જાદવા. દહીં તણા દહીં થરા, ઘી તણા ઘેબરા, કઢીયેલા દૂધ તે કોણ પીશે? હે હરિ તારો હાથિયો, કાળી નાગ નાથિયો, ભૂમિનો ભાર તે કોણ લેશે? હે જાગને તું જાદવા.
જમુનાને તીરે ગોધણ ચરાવતા મધુરિષિ મોરલી કોણ વાશે? ભણે નરસૈયો તારા ગુણ ગાય રીજીએ, બુડતા બાહેધરી કોણ સહાશે? બુડતા બાહેડી કોણ સહાશે? હે જાગને તું જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના દેનમાં કોણ જાશે? કોણ જાશે? કોણ જાશે? થયું સવાર, ચાલ સખી જઈએ, હે નંદરાયને ફળીએ રે. થયું સવાર, ચાલ સખી જઈએ. થયું સવાર, ચાલ સખી જઈએ, નંદરાયને ફળીએ રે. થયું સવાર, ચાલ સખી જઈએ. આ ટાણે આ આળસ મેલીને હેતે હેતે હળીએ રે. થયું સવાર, ચાલ સખી જઈએ.
જદુપતિ કે રે દર્શન જાતા જી હો જી, જદુપતિ કે રે દર્શન જાતા, ખાલ તોય નવ ખળીએ રે જી. ગિરિધર સારું ગાળું ખાઈએ, ગિરિધર સારું ગાળું ખાઈએ, એ આંગણીએ તળવળીએ રે. થયું સવાર ચાલ સખી જઈએ, થયું સવાર ચાલ સખી જઈએ, નંદરાયને ફળીએ રે. થયું સવાર ચાલ સખી જઈએ. અલબેલાને ઉઠા જાણી જી, અલબેલાને ઉઠા જાણી, ચરણ કમળમાં ઢળીએ રે જી. ગૂંથી હાર ગળે આરોપું, ગૂંથી હાર ગળે આરોપું, નવલ ગુલાબી કળીએ રે. થયું સવાર ચાલ સખી જઈએ, થયું સવાર ચાલ સખી જઈએ, નંદરાયને ફળીએ રે. થયું સવાર ચાલ સખી જઈએ. જશોમતીને ઘેર જોરે જી. જશોમતીને ઘેર જોરે જોર દરણું દળીએ રે જી. બ્રહ્માનંદ કે જેમ તેમ કરીને, બ્રહ્માનંદ કે જેમ તેમ કરીને મોહનજીને મળીએ રે. થયું સવાર ચાલ સખી જઈએ, થયું સવાર ચાલ સખી જઈએ, નંદરાયને મળીએ રે. થયું સવાર ચાલ સખી જઈએ, થયું સવાર ચાલ સખી જઈએ, થયું સવાર ચાલ સખી જઈએ. શિવ સમાન દાતાર નહીં, શિવ સમાન દાતાર નહીં, વિપત વિઘન હાર. અબ લજ્જા મોરી રખિયો, અબ લજ્જા મોરી રખિયો, શિવ નંદી કે અસવાર. સત સૃષ્ટિ તાંડવ, સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. હે આદ્ય ગુરુ શંકર પિતા, હે આદ્ય ગુરુ શંકર પિતા, નટરાજ રાજ નમો નમઃ. સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
ગંભીર નાદ મૃદંગના ધબકે ઉરે બ્રહ્માંડમાં, ગંભીર નાદ મૃદંગના ધબકે ઉરે બ્રહ્માંડમાં, નિત હોત નાદ પ્રચંડના, નિત હોત નાદ પ્રચંડના, નટરાજ રાજ નમો નમઃ. સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. શિર જ્ઞાન ગંગા ચંદ્રમા ચિત્ત બ્રહ્મ જ્યોતિ લલાટમાં, વિષનાગમાલા કંઠમાં, વિષનાગમાલા કંઠમાં, નટરાજ રાજ નમો નમઃ. સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. તવ શક્તિ વા માંગે સ્થિતા હે ચંદ્રિકા અપરાજિતા, સહુદેવ ગાવે સંહિતા, સહુ વેદ ગાવે સંહિતા, નટરાજ રાજ નમો નમઃ. સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. નટરાજ રાજ નમો નમઃ. નટરાજ રાજ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ, યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આદ્ય શક્તિ મા તું આદિ અનાદિ, હે આદ્ય શક્તિ માં તું આદિ અનાદિ, હે માં અરજી ઉર્મા લેજે, હે જગ જનની હે જગદંબા, માત ભવાની ચરણે લેજે, હે જગ જનની હે જગદંબા. આત્મા કોઈનો આનંદ પામે હે મા, આત્મા કોઈનો આનંદ પામે, ભલે સંતાપી લે મુજ આત્મને, આનંદ એનો, આનંદ એનો અખંડ રેજો, કંટક દેજે મને પુષ્પો તેનો, હે જગ જનની હે જગદંબા, માત ભવાની ચરણે લેજે, હે જગ જનની હે જગદંબા.
કોઈના તીરનું નિશાન બનીને દિલ મારું તું વિંધાવા દેજે. કોઈના તીરનું નિશાન બનીને દિલ મારું તું વિંધાવા દેજે. ઘા સહી લઉં, ઘા કરું નહીં કોઈને, ઘા સહી લઉં ઘા સહી લઉં, ઘા કરું નહીં કોઈને, ઘાયલ થઈને પડી રહેવા દેજે. હે જગ જનની, હે જગદંબા, માત ભવાની ચરણે લેજે. હે જગ જનની, હે જગદંબા. ધૂપ બનું સુગંધ તું લેજે, વાસ બનીને મને રહેવા દેજે. બળું ભલે પણ બાળું નહીં કોઈને, રાખ બનીને ઉડી જાવા દેજે. હે જગ જનની, હે જગદંબા, માત ભવાની ચરણે લેજે. હે જગ જનની, હે જગદંબા.
શક્તિ દેજે માં, ભક્તિ દેજે, દુનિયાના દુઃખ સહેવા દેજે. શક્તિ દેજે માં, ભક્તિ દેજે, શક્તિ દેજે માં, ભક્તિ દેજે, દુનિયાના દુઃખ સહેવા દેજે. શાંતિ દુર્લભ તારા ચરણે, શાંતિ દુર્લભ તારા ચરણે. હે મા હવે મને ખોળે લેજે, હે જગ જનની, હે જગદંબા, માત ભવાની ચરણે લેજે, હે જગ જનની, હે જગદંબા, માત ભવાની ચરણે લેજે, હે જગ જનની, હે જગદંબા, હે જગ જનની, હે જગદંબા.
દર્શક મિત્રો, જોયું ને તમે સોનાના સૂરજ કાર્યક્રમમાં થયું સવાર ચાલ સખી જઈએ, એ ખાલી ગીત સાંભળજો, આંખો બંધ કરજો અને તમને ખરેખર એ વાતાવરણ સુધી લઈ જશે. આ જ ગીતોની તાકાત છે. વિનોદભાઈના સુંદર સ્વરે જે તમે ભક્તિ સંગીત, પ્રભાતિયા, અનેક અનેક પ્રકારના પદો, આ બધું સાંભળ્યું એ આપણી ધરોહર હતી. અને અબતકનો આ એક સકારાત્મક પ્રયાસ છે. જ્યારે જ્યારે પણ આવી કંઈક વાત હોય ત્યારે સતત પ્રેક્ષકો સમક્ષ, દર્શક મિત્રો સમક્ષ એ પોઝિટિવ થિંકિંગ, સકારાત્મક વાતાવરણની અંદર આવી ભક્તિસભર વાતોની રચના તમારી સમક્ષ રજૂ કરે છે. ફરી આવી જ એક વાતો સાથે, આવા જ એક ગીતો સાથે, આવા જ એક સુંદર સંધ્યાના ભજનો સાથે, પ્રાચીન ભજનો સાથે ફરી આપણે મળીશું. ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. ચાલો, આવજો, બાય બાય.